એકસો એકવીસ વર્ષ પછી શનિદેવ ચાંદી પર દોડશે, કુમારિકા રાશિ વિશે દસ મોટી આગાહી. મિત્રો, ચાલો તમને જણાવીએ કે વૈદિક જ્યોતિષ મુજબ શનિદેવ એકસો એકવીસ વર્ષ પછી વર્ષ બે હજાર પચીસમાં સિલ્વર પર દોડશે. તે તમામ બાર રાશિના ચિહ્નો પર શુભ અને અશુદ્ધ અસરો જોશે. પરંતુ મિત્રો, કુમારિકા રાશિના લોકોના લોકો ખૂબ જ શુભ અસર જોવા મળશે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે જ્યોતિષ મુજબ શનિદેવ બે હજાર પચીસમાં મીન રાશિમાં પરિવહન કરશે, જે ચાંદી બનાવશે. આવી સ્થિતિમાં બનાવેલી ચાંદી કુમારિકા રાશિના વતનીઓ માટે ખૂબ નસીબદાર સાબિત થઈ શકે છે. કુમારિકાને આ સમય દરમિયાન શનિદેવની ઘણી કૃપા મળશે અને શનિદેવની કૃપાથી દરેક મૂંઝવણ સમાપ્ત થશે. બે હજાર પચીસ તેના માટે વિશેષ ભેટ લાવશે. હા મિત્રો, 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 તમને કહે છે કે જ્યોતિષ વિદ્યામાં શાનાદેવ જ્યોતિષ વિદ્યામાં સૌથી ક્રૂર ગ્રહ માનવામાં આવે છે, કારણ કે તે તેની ક્રિયાઓ અનુસાર મૂળ ફળ આપે છે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે શનિ એકમાત્ર ગ્રહ છે જે સૌથી ઝડપી ચાલે છે. તે લગભગ અઐંદ ઈ વર્ષ સુધી એક રાશિમાં રહે છે. આવી સ્થિતિમાં રાશિ કરવામાં સંપૂર્ણ ત્રીસ વર્ષ લાગે છે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે શનિ આ સમયે તેના મૂળ ત્રિકોણ રાશિ કુંભમાં બેઠો છે. તે જ સમયે વીસ માર્ચ ઓગણીસો પચીસમાં તે રકમ બદલશે અને મીન રાશિમાં પ્રવેશ કરશે. શનિના ગુરુની રાશિ પર જઈને તમે ચાંદી સાથે કેટલાક રાશિના નિશાની દાખલ કરશો. ફ્રેન્ડ્સ, ડ્રેક પંચંગના જણાવ્યા અનુસાર શનિ ઓગણત્રીસ વીસ માર્ચ ઓગણીસો પચીસના રોજ અગિયાર પોઈન્ટ એક વાગ્યે મીન પર પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં શનિ બે, પાંચ અને નવમાં મકાનમાં ચાંદીના પાઈ સાથે પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં કુમારિકા લોકો માટે દરેક ક્ષેત્રમાં ચાંદી રાખવી ખૂબ જ શુભ હશે. પછી તે કુમારિકા લોકો માટે ખૂબ જ શુભ સાબિત થશે. તેથી મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા સાચા ભક્ત ચેનલ પર સબસ્ક્રાઇબ કરો. વિડીયોમાં આગળ વધતા પહેલા સૂર્યપુત્ર શનિદેવ મહારાજ. શનિદેવ હંમેશા છોકરીના રાશિ પર હોય છે. પછી મિત્રો, મિત્રો, અમને તે દસ મોટી આગાહી જણાવો કે શનિદેવ તેની કૃપા બતાવશે તેના વિશે દસ મોટી આગાહીઓ. નંબર એક, કન્યા રાશિની પ્રથમ આગાહી કહે છે કે પચીસ વીસ માર્ચ ઓગણીસો પચીસના રોજ જ્યારે શનિ ચાંદી પહેરશે તે તમારા માટે ખૂબ શુભ હશે. હા મિત્રો, આ સમય દરમિયાન શનિદેવની ઘણી કૃપા તમારા પર બનાવવામાં આવશે, જેથી તમારી કારકિર્દીની પરિસ્થિતિ શનિદેવ વધુ મજબૂત બનશે અને તમારી કારકિર્દી ક્ષેત્રમાં તમને ખૂબ મદદ કરશે.
હા મિત્રો, આ સમય દરમિયાન તમે તમારી કારકિર્દી બનાવવા માટે ઘણી રીતો ખોલવા જઈ રહ્યા છો. સન ગોડ અને શનિનો ખૂબ આનંદ આ દિવસોમાં તમારા પર બનશે, જેના કારણે તમારું જીવનનું કાર્ય પાછું આવશે. ફરીથી ટ્રેક કરો. કુમારિકા રાશિના લોકોએ તમને કહેવું જોઈએ કે ઓગણત્રીસ માર્ચથી શનિદેવની કૃપાથી તમને તમારી મહેનતનો સારો પરિણામ મળશે અને જો તમે પ્રારંભ કરવાનું પ્રારંભ કરો તો તમે તમારી કારકિર્દીમાં ઘણી બધી રીતો ખોલી શકો છો. તમારો પોતાનો નવો ધંધો જો તમે આમાં વિચારો છો તો આ સમય દરમિયાન કરવામાં આવેલા પ્રયત્નો સફળ થશે અને તમને વધુ વ્યવસાય કરવા માટે નવી વ્યૂહરચના અપનાવવા માંગતા હોય, આ સમય ખૂબ સારો રહેશે. આ દિવસોમાં તમારા માટે પણ તમારા માટે ખૂબ જ માયાળુ બનો. જો તમે તમારી ક્ષમતાના આધારે કંઈક પ્રાપ્ત કરવા વિશે વિચારી રહ્યા છો તો આ સમય તમારા માટે સફળ થઈ શકે છે. તમે જોબ પ્રસ્તાવ પણ મેળવી શકો છો. તમારી ક્ષમતા શનિદેવની શનિદેવની સિલ્વર સિલ્વર પે પહેરીને તમને કારકિર્દીમાં પ્રગતિ અને બ પ્રમોશનથી માટે સારા યોગ મળી રહ્યા છે. જો તમે નવી નોકરી શોધી રહ્યા છો તો પછી તમે નોકરી મેળવવાની નોકરી બની રહ્યા છો તો શનિદેવના ઘણા આશીર્વાદ વીસ માર્ચ ઓગણીસો પચીસના મહિનાથી શરૂ થવાના છે. મિત્રો, આ સમય કોઈ પણ વરદાન સાથે તમારા માટે કામ કરશે નહીં. જે કોઈ પણ આ સમયગાળા દરમિયાન પોતાનો નવો વ્યવસાય શરૂ કરવા વિશે વિચારી રહ્યો છે, આ સમય દરમિયાન તેમના માટે કરવામાં આવેલા પ્રયત્નો સફળ થશે. તે વ્યક્તિ જે ઉચ્ચના ખાનગી ક્ષેત્રમાં કામ કરે છે, અધિકારીઓ સહકાર મેળવી શકાય છે અને નવી જવાબદારીઓ મેળવી શકાય છે. પ્રમોશન પણ રચાય છે. સમય કલા ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો માટે અનુકૂળ સાબિત થશે. શનિદેવની કૃપાથી તમારા અટકેલા પૈસા પણ પાછા આવી શકે છે. જો તમે આ સમય દરમિયાન કોઈને લોન આપવાનું વિચારી રહ્યા છો અથવા જો તમે જો લોન લેવાનું વિચારી રહ્યા છો ત્યાં છે, પછી આ વિચાર તમારો યોગ્ય રહેશે નહીં. કૃપા કરીને તમારો વિચાર બદલો, પછી લોન આપો અને લોન આપતી વખતે તમારી પાસેથી વડીલોની સલાહ લો, જે શનિદેવની કૃપાથી તમારો અનુભવ વધારશે. ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ, હા મિત્રો, કારકિર્દીના દરેક ક્ષેત્રમાં તમારા માટે શુભ બનશે. તમારા માટે ચાંદી પર શનિદેવ પહેરવાનું ખૂબ જ શુભ રહેશે. નંબર બે, કન્યા રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે જે લોકો શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા છે તેમને શનિદેવ સારા પરિણામ આપવાના છે.
તમારા ભણતરમાં શનિ તમારી ઘણી મદદ કરશે. તમને તમારા કર્મ પ્રમાણે સફળતા મળશે. મિત્રો, જો તમે આ સમયગાળા દરમિયાન કોઈપણ પરીક્ષાની તૈયારીમાં વ્યસ્ત છો, તો તમને અનુકૂળ પરિણામ મળશે. તમારો બૌદ્ધિક વિકાસ થશે, જેના કારણે તમે જે લોકો સ્પર્ધાત્મક તૈયારીમાં વ્યસ્ત છો, પરીક્ષામાં તમારે ઘણી મહેનત કરવી પડશે, તો જ તમને સફળતા મળશે. સાથે જ જે વિદ્યાર્થીઓ વિદેશ જઈને ઉચ્ચ શિક્ષણની તૈયારી કરી રહ્યા છે તેઓને સફળતા મળશે અને તમારું સ્વપ્ન પણ આ સમય દરમિયાન સાકાર થઈ શકે છે. જો તમે સરકાર તરફથી સાંભળ્યું હોય તો તમારા માટે ખૂબ જ સારા સમાચાર છે. જો તમે ફોર્મ માટે અરજી કરી છે તો તમને તેમાં સફળતા મળશે. એમ કહેવું ખોટું નહીં હોય કે એકસો એકવીસ વર્ષ પછી મીન રાશિમાં ચાંદીનો સિક્કો પહેરવો તમારા માટે ખૂબ જ શુભ રહેશે. નંબર ત્રણ, કન્યા રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ જ્યારે શનિ કુંભ રાશિમાંથી નીકળીને મીન રાશિમાં પ્રવેશ કરશે, ત્યારે આ સમય દરમિયાન તેઓને ઘણો ફાયદો થશે. તેમનો પોતાનો વ્યવસાય અથવા તમે લાંબા સમયથી તમારો પોતાનો વ્યવસાય શરૂ કરવા વિશે વિચારી રહ્યા છો, તમારું સ્વપ્ન હવે સૂર્ય ભગવાનની કૃપાથી પૂર્ણ થઈ શકે છે. આ સમય દરમિયાન કરેલા પ્રયત્નો તમને સફળતા અપાવશે અને તમારો ઘણો વિકાસ થશે. જીવનરક્ષક વ્યવસાય શરૂ કરો. તેમનો ધંધો થઈ ગયો, દેશનો દિવસરાત ચાર ગણો વિકાસ થશે. વિદેશમાં વિસ્તરણ થશે. ભાગીદારીમાં વ્યાપાર કરનારાઓને ઘણા સ્ત્રોતોમાંથી સફળતા મળશે. વેપારી વર્ગના લોકો પર શનિદેવની વિશેષ કૃપા વરસી રહી છે. મિત્રો, આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને તેને સરકી જવા ન દો. નંબર ચાર, કન્યા રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસથી શનિ તમને ઘણો આર્થિક લાભ આપવાનો છે. આ સમયગાળા દરમિયાન તમારી આવકમાં જબરદસ્ત વધારો થશે. શનિદેવની કૃપાથી તમારા માટે પ્રગતિના નવા રસ્તા ખુલશે અને તમને એક પછી એક સફળતા મળશે. તમને ધંધામાં ફાયદો થશે. મિત્રો, તમને તમારા આવનારા ક્ષેત્રમાંથી આર્થિક લાભ થશે અને તમે આ સમય દરમિયાન ખર્ચમાં પણ ઘટાડો જોશો, જેના કારણે તમે તણાવમુક્ત જીવન જીવશો. જે લોકો નોકરી કરે છે અથવા પૈસા ધરાવે છે તેઓને કાર્યસ્થળ પર તેમના વરિષ્ઠો તરફથી કેટલાક સારા સમાચાર મળવાના છે. જો તમે તમારી નોકરી બદલવાનું વિચારી રહ્યા છો તો આ રીતે કરવામાં આવેલા પ્રયાસો તમને સફળતા અપાવશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જે લોકો લાંબા સમયથી પોતાનું ઘર ખરીદવાની ઈચ્છા ધરાવે છે તો કૃપાથી શનિદેવનું તમારું સપનું સાકાર થશે. આ સમયગાળામાં તમને જમીન મકાનનો લાભ મળશે. જૂની મિલકતોમાંથી તમને મોટી સંપત્તિ મળી શકે છે. જે લોકો વધુ ભાડાના મકાનમાં રહે છે તેમના પર હવે લક્ષ્મી માતાની વિશેષ કૃપા વરસી રહી છે. હા મિત્રો, કન્યા રાશિના લોકો માટે શનિદેવના ચરણોમાં ચાલવું ફળદાયી રહેશે. કોઈ કામમાં હાથ મિલાવશે તે કાર્યો તમારા દ્વારા સફળતાપૂર્વક પૂરા થશે. જેઓ વિદેશમાં કામ કરી રહ્યા છે તેમના માટે તે ખૂબ જ શુભ રહેશે. મિત્રો, તમારા માટે આ સમય ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે. આ સમયનો પૂરો લાભ લેવો જોઈએ. નંબર પાંચ, કન્યા રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિ કુંભ રાશિમાંથી બહાર નીકળીને મીન રાશિમાં પ્રવેશ કરશે અને ચાંદીની પાંખો ધારણ કરશે ત્યારે તમારા પરિવાર અને વૈવાહિક જીવન પર શનિની સાનુકૂળ અસર પડશે. જે લોકોના લગ્ન જીવનમાં લાંબા સમયથી અણબનાવ ચાલી રહ્યો હતો તેમના આશીર્વાદથી તમારા લગ્ન જીવનમાં વધારો થશે, તેમની સમસ્યાઓનો અંત આવશે. પરિવારમાં જે અણબનાવ ચાલી રહ્યો હતો તે હવે સૂર્યપુત્ર શનિની કૃપાથી સમાપ્ત થશે. દેવ, તે સમાપ્ત થઈ જશે, પરંતુ મિત્રો, તમારે આ માટે પ્રયત્નો કરવા પડશે જે તમને અનુકૂળ પરિણામ આપશે. દોસ્તો, લગ્ન કરવામાં વ્યક્તિ જે પણ દુવિધાઓનો સામનો કરી રહ્યો હતો તે હવે સમાપ્ત થશે. શનિદેવ અને સૂર્યપુત્રના આશીર્વાદથી તમારા માટે લગ્નની સંભાવનાઓ બની રહી છે. જે લોકો કોર્ટમાં જાય છે અને લાંબા સમયથી ઘણા વિવાદોનો સામનો કરી રહ્યા છે તેમની સમસ્યાઓનો અંત આવશે, જેના કારણે તમે શનિની કૃપાથી તણાવમુક્ત રહેશો. દેવ મિત્રો, તમે સાંભળી શકો છો કે જો તમે આ સમયે રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો તમને આ રોકાણથી ફાયદો થશે. તમારી કૃપાથી પહેલાં તો ખોટું નહીં થાય. શનિદેવના કારણે તમારું પારિવારિક જીવન ખૂબ જ ખુશહાલ રહેશે. ભાઈઓ વચ્ચે ચાલી રહેલા વિવાદનો અંત આવશે. ભાઈ બહેન વચ્ચે ઘણો પ્રેમ રહેશે. તમારા પડોશીઓ સાથે તમારું વર્તન સારું રહેશે. તમે આ સમય દરમિયાન એકબીજાનો સાથ મેળવી શકશો અને જો તમે હાલમાં તમારું પોતાનું ઘર બનાવવાના કામમાં વ્યસ્ત છો તો તમારો પ્રોજેક્ટ હશે. સૂર્ય ભગવાનની કૃપાથી તમારું પારિવારિક જીવન ખૂબ જ આનંદમય રહેશે. થોડા દિવસો જેના કારણે તમારા ઘરમાં ખુશીનો માહોલ રહેશે. જેઓ ઈચ્છતા હોય તેમની ઈચ્છા પૂરી થશે. જે મહિલાઓ ગર્ભવતી છે તેમણે વિશેષ સાવધાની રાખવી પડશે. મિત્રો, આ સમય તમને ખૂબ જ આનંદદાયક પરિણામ આપી રહ્યો છે. નંબર છ, કન્યા રાશિની છઠ્ઠી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિદેવ કુંભ રાશિમાંથી બહાર આવશે અને મીન રાશિમાં ચાંદીના પગમાં ધારણ કરશે તો કન્યા રાશિના સ્વાસ્થ્યની દ્રષ્ટિએ નીચેનામાંથી કયું પરિણામ આવશે?
હા મિત્રો, આ સમય દરમિયાન તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે, કારણ કે આ સમયે હાર્ટ બીપી જેવી સમસ્યા તમને પરેશાન કરી શકે છે, જેના કારણે તમારે સાવધાન રહેવું પડશે અને તમારે ઘણું ટાળવું પડશે. જૂની બીમારીઓ તમને ફરીથી પરેશાન કરી શકે છે. હા મિત્રો, તમને સમયાંતરે મેડિકલ ચેકઅપ કરાવવાની સલાહ આપવામાં આવે છે. તમારે કસરત અને યોગ કરીને તમારી જાતને સ્વસ્થ રાખવાની છે. આ સમયે તમારે કોઈ માનસિક દબાણ લેવાની જરૂર નથી. વીસ માર્ચ ઓગણીસો પચીસની શરૂઆત તમારા જીવનમાં સારા પરિણામ લાવશે, તેથી તમારે આ સમયે શનિદેવના શુભ પક્ષને કારણે તમે ખુશ રહેવાનો પ્રયાસ કરવો પડશે. તમારું મન આધ્યાત્મિકતાના માર્ગે ચાલશે અને તમારા મનમાં પવિત્ર વિચારો આવશે. અંક સાત, કન્યા રાશિની સાતમી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિદેવ માર્ચ મહિનામાં કુંભ રાશિમાંથી બહાર નીકળી જશે અને મીન રાશિમાં ચાંદીનું પીંછું ધારણ કરશે, ત્યારે તમને સારા પરિણામ મળવાનું શરૂ થશે. હા મિત્રો, આ સમય દરમિયાન તમને લાભ મળશે. ઘણા ક્ષેત્રો તમારા માટે દેવાની સ્વતંત્રતાના દ્વાર ખુલશે અને તમે તણાવમુક્ત જીવન જીવશો. તમારા વ્યવસાયમાં વધારો થશે, જેના કારણે તમે બમણી અને ચારગણી પ્રગતિ કરશો. સમાન નોકરી અને પૈસાવાળા લોકોને સારા પરિણામ મળશે. બેરોજગાર લોકોને રોજગારની તક મળશે. પતિપત્ની વચ્ચેના મતભેદો સમાપ્ત થશે. જે લોકો ઉચ્ચ શિક્ષણ માટે વિદેશ જવાનું વિચારી રહ્યા છે તેમના સપના સાકાર થશે અને જે વ્યાપારીઓ વિદેશ જઈને પોતાનો બિઝનેસ વધારવા માંગે છે તેમના પ્રયાસો સફળ થશે. જે વ્યક્તિ લાંબા સમયથી કોર્ટમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તેમની સમસ્યાઓનો અંત આવશે અને તમને કોર્ટના કેસમાં વિજય મળશે. સ્વાસ્થ્યની વાત કરીએ તો સ્વાસ્થ્યની દૃષ્ટિએ આ સમય તમારા માટે મિશ્રિત પરિણામ આપી રહ્યો છે. મિત્રો, તમારે તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું પડશે. એમ કહેવું ખોટું નહીં હોય કે આ સમય તમારા માટે ખૂબ જ સારો સાબિત થશે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી? જો તમને માહિતી ગમી હોય તો કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી કર્મફળ આપનાર ભગવાન શનિદેવ મહારાજની જયકાર કરો. ચેનલ વિડિયો લાઇક કરો, શેર કરો, જેથી કરીને તમે ભગવાન નારાયણના આશીર્વાદ મેળવી શકો. આભાર.